હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને થંબનેલ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો છે કે આપણે ક્યાં આવ્યા છીએ. આપણે આવી છીએ ગુજરાતના નંબર વન મેળામાં, એટલે કે તરણેતરના મેળામાં. તમે મારી પાસે જોઈ શકો છો સરસ મજાનો મેળો, અને તમને અહીંના મેળાની સંપૂર્ણ માહિતી દેવાનો છું. જો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મિત્રો, આપણે મેળાનો આનંદ લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો મોતકી બાજી એટલે કે હોડી. તમે જોઈ શકો છો હોડી, તમે જો હોડીની રાઈડ તમે જો, ઓહ ઓહો, આમ જો હોડી તમે જો એક વખત મોતકી બાજી હોય. એની બાજુમાં છે મોતનો કૂવો, અને એની બાજુમાં છે પાછી એક હોડી, અને એની પાછળ છે ચકડોળ. અને તમે આ બાજુ તમે તો જોઈ શકો છો સરસ મજાનું ચકડોળ હો. અને આ બાજુ પણ તમે હોડી જોઈ શકો છો. ના, તરણેતરનો મેળો આજથી શરૂ થઈ ગયો છે, જોઈ શકો છો મિત્રો. જો તમે આમ જો, જો આમ જોવો, એક વખત આમ જોવો તમે રાઈડું જોવો એની. અને આ બાજુ તમે જોઈ શકો છો સરસ મજાનું ચકડોળ, તેની પાછળ પણ હોડી. એ હોડી તો એક મૂકીને એક, એક રાઈડ મૂકીને એક રાઈડ એ હોડી જ છે નકરી, તમે જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, તમે આ આ બાજુ તમે બ્રેક ડાન્સ ચાલુ છે તે તમે નિહાળી શકો છો. જો આમ જો બધું પબ્લિક આનંદ લઈ રહ્યું છે, તે તમને બતાવી રહ્યો છું હું. જો આ બાજુ જો તમને ખ્યાલ આવશે. જો મિત્રો, તમે આ ચકડી ચાલુ થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો કેવડી મોટી છત્રી છે કે તમે તરણેતરના મેળામાં આવશો એટલે તમને છત્રી જાજે ભેગે જોવા મળશે કે આ મેળાથી આ છત્રી રહી એની હિસાબે મેળો એનો વખણાય છે. તમે જોઈ શકો છો કેવડી મોટી મેળા છત્રી છે, તમે જોઈ શકો છો. આ બાજુ સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલે છે તે પણ આપણે નિહાળવાના છે. બાજુ કાંઈક રિંગ વાળું છે, આપણે જોઈએ કે આમાં શું છે. ભાઈ, આ રિંગ વાળામાં શું છે તો જણાવશો અમને?
આમાં પચાસની દસ રિંગ આવશે.
પચાસની દસ રિંગ. હા
જે પ્રોડક્ટ છે ને, જે વસ્તુ એની અંદર રિંગ આવશે ને એટલે રોકડા પૈસા આપવામાં આવશે.
હા, રોકડા પૈસા આપવામાં આવશે. જે પચાસ રૂપિયા છે, સો રૂપિયા છે, વીસ રૂપિયા છે, પાંચસો લગીનમાં રૂપિયા છે.
પાંચસો સુધી મળશે.
કેટલા રૂપિયાની રિંગ? પચાસમાં પચાસ રૂપિયાની દસ રિંગ.
પચાસની દસ રિંગ આવશે.
આપણે અહીંથી ખાલી ઘા કરવાની, અહીંથી એવી રીતે ઘા જ કરવાની ને ગમે એ.
હા, અહીંથી ઘા કરવાની. આ ડેમો જોવો છે,
તો ભાઈ હું આપણે ડેમો કરી જોઈએ. આપણે આ રિંગ લીધી છે મિત્રો, અને આ ડેમો, હા બસ એવી એવી રીતે ઘા કરવાની આવી જાય.
રિંગ આ રીતે
એટલે હરખી બેસી જ આવી જાઓ એટલે પૈસા લઈ લેવાના છે.
વસ્તુમાં જાય એ વસ્તુ તમને આપી દે.
જે વસ્તુમાં જાય તે વસ્તુ આપણે આપને મળશે પચાસ રૂપિયામાં દસ રિંગ. જો આ તમે આવો મેળામાં એટલે અવશ્ય ટ્રાય કરજો મિત્રો. અહીંયા કને ત્રણ કુંડ આવેલા છે, તે આપણે જાણવાનું છે ત્રણ કુંડને વિશે. જો અહીંયા કને ત્રણ મંદિરની ફરતી ત્રણ કુંડ છે, એક વિષ્ણુ કુંડ છે, એક મહેશ કુંડ છે અને એક બ્રહ્મા કુંડ છે. ત્રણ કુંડ છે. અહીંથી અહીં તમે જોઈ શકો છો, તમે ત્રણેય કુંડમાં નાહશો તો તમારું પાપ ધોવાઈ જાય છે. અહીંયા ગંગા પ્રગટ કરેલી હતી અને અહીંયા એક પુણ્ય અને પાપની બારી પણ છે, તે પણ આપણે નિહાળવાની છે. અને હા મિત્રો, તમે આ તુલસીનો ક્યારો મારી પાસે જોઈ શકો છો, તે ત્યાં ત્યાં એ જગ્યાએ છે ને અર્જુને માછલીની આંખ વીંધી હતી કે અહીંયા કાંઈ સ્વયંવર હતો, તે તે ત્યાં આપણે જાણવાનું છે, બધો ઇતિહાસ અહીંયા જાણવાનો છે. ચાલો મિત્રો, આપણે જઈએ અને બધી માહિતી લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો આ ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે. તમે જો તમે સરસ મજાનું શણગારવામાં આવ્યું છે મંદિર ફૂલોથી, તમે નિહાળી શકો છો મિત્રો, મજાનું શણગારવામાં આવ્યું છે. તો અહીંયા બાપુ ચાંદલા કરી રહ્યા છે. મહાદેવ બાપુ,
મહાદેવ મહાદેવ, નમો નારાયણ.
નમો નારાયણ, નમો નારાયણ. તમે મિત્રો દર્શન કરી રહ્યા છો ત્રિનેશ્વર મહાદેવનું. જો તમે મિત્રો, આપણે આ બાજુ આવ્યા હતા, તમે જોઈ શકો છો પુણ્ય અને પાપની બારી છે, તે આજે આપણે નિહાળવાની છે. જુઓ તમે, આ છે બારી, પુણ્ય અને પાપની બારી છે, તે આપણે નિહાળવાની છે. જુઓ આ પુણ્ય પાપની બારી કેવી રીતે કહેવાય છે તે પણ હું તમને સમજાવું. આની અંદરથી આપણે ગરકવાનું હોય છે, જે આની અંદરથી નીકળી જાય તેને કાંઈ પાપ ન કર્યા, જો જો નહીં ન નીકળી શકે તો એને પાપ કર્યા હોય. જો આવી રીતે છે, અહીંથી નીકળવાનું છે. અને આપણે મિત્રો ટ્રાય કરવાની છે હવે પુણ્ય પાપની બારીની. આ બાજુ પુણ્ય અને પાપની બારી બધા ગરકી રહ્યા છે, તમને દેખાડું હમણાં. જો તમે આ બાજુ જો, જો આ બાજુ નીકળી રહ્યા છે. જો આ છે પાપ અને પુણ્યની બારી, આ તરફ છે મંદિર. મિત્રો, આપણી સાથે છે કૌશિકભાઈ, તે આપને બે શબ્દ કહે છે. કૌશિકભાઈ,
સીતારામ. ભાઈ, સરસ મજાના ભાઈ ટ્રાવેલિંગ બ્લોગની લાઈફ છે ને બહુ ડેન્જર હોય છે, બહુ અઘરી હોય છે. ભાઈ બ્લોગિંગ કરે તમારા માટે, ઘરે બેઠા મહેનત કરીને ઘરે બેઠા તમને વિડીયો દેખાડે છે ને, તો એટલી તમારી એક ફરજ છે કે ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ ન કરીને તો કરી લેજો, કેમ કે બહુ મહેનત થતી હોય ભાઈ આ વિડીયો બનાવવા માટે. પ્લીઝ ભાઈ, બધા ભાઈને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલ.
થઈ રહ્યા છે તો પાણી પીતા જાઓ. તારી લાગી થોડા. હાલો, પાણી પીતા જાઓ.
અહીંયા જો મિત્રો, સરસ મજાનું આ પણ શબ્દો સરસ મજાનું શણગારવામાં આવ્યું છે. લાઇટનું ડેકોરેશન તમે જુઓ, વન નંબર ડેકોરેશન. એની બાજુમાં તમે જુઓ હોળી, જુઓ તમે, જુઓ જુઓ આમ જુઓ, હા હા હા. બાજુમાં છે મોતનો કૂવો. મિત્રો, તમે જોઈ શકો છો આ રેન્જર ચાલુ થઈ ગયું છે ને. આમ જુઓ તમે, આ નવી રેડ છે રેન્જરની. મિત્રો નિહાળી શકો છો, આમ જુઓ મિત્રો.
આ છે તરણેતરનો નાઇટનો નજારો. આ આવી રીતે લુક છે, તમે નીકળો નિહાળી શકો છો. આમ જો, આમ જો, હા ઊંધા થઈ જાય છે. આમ જો, આમ જો, તો આ કે બહુ જ ઉપર લઈ જાય છે, તમે જોઈ શકો છો મિત્રો.
जल्दी जल्दी टिकट आप लोग, जल्दी जल्दी टिकट आप लोग, जल्दी जल्दी टिकट आप लोग, चलिए जल्दी चलिए जल्दी चलिए, स्टार्ट होने जा रहा है। खतरों के लाए खिलाड़ी, खतरों के खतरों के लाए खिलाड़ी बहुत
તો આ દાદા છે ને ફુગા વેચે છે લાઇટો વાળા, જો તમે દડા. મિત્રો આપણે જઈ રહ્યા છીએ પશુ પ્રદર્શન હરીફાઈમાં જઈ રહ્યા છીએ તરણેતરના મેળામાં. તો ચાલો મિત્રો આપણે અંદર જઈએ. પશુ પ્રદર્શન છે તેની બધી સંપૂર્ણ હું માહિતી દેવાનો છું. તો ચાલો મિત્રો આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈએ. તો મિત્રો જોઈ શકો છો એવું છે, એક નંબર છે, આ બીજો નંબર છે. આ બધું તમે જોઈ શકો છો. મોટા માથાવાળો પાડો, કેવડો મોટો પાડો છે જો તમે. હવે એનાથી આગળ આપણે આવીએ, ચોથો નંબર જુઓ તમે, અત્યારે સૂતો છે. અને આ બાજુ પાંચમો નંબર તમે જોઈ શકો છો, જુઓ તમે મોટા માથાવાળા તમને નત નવા જોવા મળશે પાડા મોટા મોટા. જુઓ તમે, જુઓ તમે આ બાજુ જો, આનું માથું જુઓ તમે એક વખત કેવડું મોટું છે.
આ બધું તમે જોઈ શકો છો. આની ઉંમર છે દસ વર્ષ, તમે જોઈ શકો છો. એની બધી માહિતી અહીં આપેલી છે, તમે જોઈ શકો છો. આ ફ્લો છે, આ બાજુ પણ તમે જોઈ શકો છો મિત્રો. એનાથી આગળ આવે એટલે આ બધું તમે જોઈ શકો છો. અને અઠ્ઠાવીસ મહિના ઉંમર છે તે પણ તમે નિહાળી શકો છો મિત્રો. ઉંમર તો બધી અહીંયા લખેલી છે, જુઓ તમે ઉંમર બધાની લખેલી છે. અહીંયા ગામ ક્યાંનું છે તે પણ લખેલું છે. આ છે ભેય, એ સાત વર્ષની છે. અને આ તરફ આવીએ તો આ તમે જોઈ શકો છો અઢી વર્ષનો છે જાફરાબાદનો. જો તમે કેવડો મોટો છે, માત્ર ખાલી અઢી વર્ષ. એનાથી આગળ આવે એટલે તમે આ બધું પણ જોઈ શકો છો. જો આ બધું મિત્રો તમે જોઈ શકો છો જાફરાબાદી ભેંસ અને સાત વર્ષની ભેંસ છે. ત્યાં બધું આપેલું છે. ત્યાં દૂધ એક વીસથી એકવીસ લીટર દૂધ આપે છે, તો તમે નિહાળી શકો છો મિત્રો. તો આ છે જાફરાબાદી ભેંસ. હવે તેની સાથે આપણે આગળની તરફ વધશું. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો બદ્રી ભેંસ વિભાગ છે, તે તરફ આપણે જવાનું છે અને નિહાળવાનું છે કેવી રીતે છે બધું. તો ચાલો મિત્રો, તમે આ જોઈ શકો છો બંને ભેંસ અને તેના કેટલા અવોર્ડ જીતેલા છે તમે જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ, પાંચ તો અવોર્ડ છે આ ભેંસને મળેલા છે. આ તમે જુઓ. અને આ એકને બનારસની બનારસ જિલ્લો છે, સુવાઈ ગામ છે, તમે જોઈ શકો છો મિત્રો. જુઓ તમે અવોર્ડ જુઓ તમે. અમને હવે આ ભેંસ વિશે માહિતી દે. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ રાજપૂત ભેગાજી નારાયણજી, ગામ બેણપ, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા, ઉત્તર ગુજરાત.
હા, તમને હા તો અમને થોડીક આ ભેંસ વિશે થોડીક માહિતી આપજો ને.
આ ભેંસ ચોથું વેતર વિયાણ, ચાર વેતર વિયાણી છે. એનું રેકોર્ડ દૂધ બાવીસ લીટરનો છે અને અત્યારે છ મહિના ગાભણ છે અને આઠ મહિનાની વિયાલી છે.
હમ
આ પાડી આઠ મહિનાની છે.
હમ અને આ તમે આ પ્રમાણપત્ર રહ્યા એ શેના છે?
બની નસલની ભેંસ. આ પ્રમાણપત્ર મેં સુઈગામ તાલુકામાં છેલ્લા છ વર્ષથી પ્રથમ નંબર આવે, વધુ દૂધ ભરાવામાં પ્રથમ નંબર આવે એના પ્રમાણપત્ર છે.
તમે થોડું પ્રથમ નંબર આવે છે આનો. હા,
બનાસ ડેરી દ્વારા મને અગિયાર હજાર ઇનામ આપવામાં આવે અને સન્માન કરવામાં આવે.
તમે જોઈ શકો છો પ્રમાણપત્ર તમે કેટલા છે, એક બે ત્રણ ચાર પ્રમાણ, અને એક આ બાજુ માં છે પાંચ, અને એક ઓલો જો ઓલ બાજુ વતન છે, રાજ્ય સરકારનું પણ પ્રમાણપત્ર મળેલું છે, તે તમે જોઈ શકો છો.
રાજ્ય સરકારનું મળેલું છે. બીજો નંબર આવેલ છે એ
બીજો નંબર આવેલો છે, જુઓ તમે આ બાજુ.
બીજો નંબર આવ્યો.
મિત્ર, તમારું નામ શું છે?
રાજપૂત ભરતસિંહ નાગજીભાઈ.
હા, અને મિત્ર તમે આ અત્યારે એક ખૂટ છે તેની વિશે અમને થોડીક માહિતી આપશો?
જે આ વાછરડી લાવી છે ને, એ પેલા નતીવાડા ગેલુબુલની છે અને એની માતાનું દૈનિક ચોવીસ લીટર દૂધ આલેલું છે અને ગઈ સાલ ગાંધીનગર એક્સપોમાં ફર્સ્ટ વિનર બનેલી હતી આની માતા.
હા હા હમ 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 હમ
અને આની માતાનું વાર્ષિક દૂધ ઉત્પાદન ગણીએ ને તો પાંચ હજાર પ્લસ થાય છે અને અત્યારે આની ઉંમર અઢાર મહિનાની છે.
અઢાર મહિના ઉંમર છે.
હાજી હાજી.
અને આ પ્રમાણપત્ર છે તેનું વિશે થોડીક અમને માહિતી આપશો?
હવે આમ જોવા જઈએ ને તાલુકાથી કરીને દેશ લેવલ સુધીના એવોર્ડો, તમામ એવોર્ડો આપેલા છે ને એમાં જે રાષ્ટ્રીય કક્ષાનો ગોપાલ રત્ન એવોર્ડ બે હજાર એકવીસમાં મારા ફાર્મને મળેલો છે.
હમ હમ હમ
સન્માનીય પરસોત્તમ રૂપાલા સાહેબના હસ્તે બે લાખનું ઇનામ મળેલું છે.
હમ
એ સિવાય શ્રેષ્ઠ પશુપાલક ગુજરાત રાજ્યમાં પણ ત્રીજો નંબર આવેલો છે. પણ દૂધ ઉત્પાદન હરીફાઈમાં રાજ્ય લેવલે, તાલુકા લેવલે પણ ઘણા બધા એવોર્ડો, નાના મોટા નવ જેટલા એવોર્ડો મારા ફાર્મને મળેલા છે.
હમ હમ
અને મારું ફાર્મ પ્રકૃતિ ફાર્મ છે, ઘરે માટે ગોબર ગેસની સુવિધા છે.
હમ
ઝીરો બજેટ ઉપર ખાસ કરીને ચલાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે.
Thank you.
Thank you.
તમે જોઈ શકો છો આ બધા પ્રમાણપત્ર છે. આ બાજુ બધી કાંકરેજ ગાય આવી ગઈ છે મિત્રો, અને ખૂટિયા છે ને ગાય છે, બધું અલગ અલગ છે, બધું ભેગું છે આમાં. આ કાંકરેજ સાંઢ છે, પાછો કાંકરેજ સાંઢ આવ્યો, કાંકરેજ વાસળી. તો ભાઈ થોડીક અમને માહિતી દેવો આ કાંકરેજ ગાય વિશે.
મારું નામ માતા અનિલ ધનજી, ગામ રત્નાલ, તાલુકો અંજાર, કચ્છ.
હમ
આ ગાય કાંકરેજ ઓલાદની કહેવાય, પ્યોર કાંકરેજ નસલની ગાય.
હમ
આ ગાયને જ્યાં મૂકો ત્યાં, તમિલનાડુ મૂકો તો ભલે, નાસિક મૂકો તો એને તડકો સહન કરી જાય છે આ ગાય.
હમ
આ ગાય જંગલમાં અમારા તાપમાન બધું સહન કરે, ચોમાસો હોય, ઉનાળો હોય, શિયાળો હોય, કાંઈ એને તાપમાન નડતો જ નથી કાંકરેજ ઓલાદની ગાય.
હમ હમ
આ ગાય થોડીક કાંકરેજ એટલે કહેવાય થોડીક તીખી આવે એના મગજથી.
હમ
કાંકરેજ ગાયની ઓલાદ થોડીક કાંકરેજ ગાય તીખી જ આવે.
હમ
ગાયનું દૂધ છે ચૌદ લીટર, અત્યારે હાલ ગાભણ છે ગાય.
હમ હમ
અને જ્યાં ધૂપમાન હોય, શિયાળો હોય, ઉનાળો હોય, ત્યાં તપ સહન કરી જાય બધું, સહન શક્તિ.
છે. તમે મિત્રો જોઈ શકો છો લીલા ચારાનો અથાણો. જો તમે તમને તરણેતરના મેળામાં તમને કેવું લાગ્યું છે?
અરે બહુ આનંદ આવ્યો. અને જે અમારું પીરસનું છે, જે વાજિંત્ર કે જેથી કાંઈ નતું તેને નાદમાં ભોળાનાથને રાવણ હાથો બનાવી અને રાવણે વગાડ્યો હતો એ રાવણ હાથો.
હા હા હમ
અને આ દુનિયાને દેખાડવા માટે નીકળ્યા છીએ અમે.
હમ
મેળાની અંદર ફરી છીએ, લોક ડાયરા કરી, મજા આનંદ કરાવી છીએ. અને આ રાવણ હાથો એટલા માટે કે આજ મારા મહાદેવનો મેળો છે, તરણેતર મહાદેવનો.
હમ
અને ડાયરા ફરતા ફરતા કરાવીને ફરી છીએ અમે, આનંદ કરી છીએ ને બધાને આનંદ કરાવી છીએ.
હમ
તો એ વિશે મારે મહાદેવનું ગીત ગાવું તો કેમ ગાવું?
હમ
હે મન મારે મહાદેવનો ચેલો રે શંખલો વગાડે, હે શંખલાનો નાદ રે જોવા જાય રે, મહાદેવના મેળે હાલો ને પાર્વતી, એ હાલો પાર્વતી હે વન મારે મહાદેવનો ચેલો રે જુટારા મંગાવે, હે વન મારે મહાદેવનો ચેલો રે જુટારા મંગાવે, હે વનમાં ઉતારા હવે ક્યાંથી મહાદેવના મેળ, હાલો ને પાર્વતી, હાલો ને પાર્વતી. બોલો મહાદેવ
કી જય. મિત્રો, તમે જોઈ શકો છો મોતનો કૂવો હવે ધીમે ધીમે ફૂલ થવા માંડ્યો છે. એટલે ટૂંક જ સમયમાં રાઈડ શરૂ થશે તે આપણે નિહાળવાના છે.
રિપોર્ટરો જ્યારે ઉપસ્થિત છે ત્યારે અમે રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર લીંબડી.
આ છે ગેટ. આપણે ગેટની અંદર ધીમે ધીમે મિત્રો જઈ રહ્યા છીએ. આપણે મિત્રો અંદર આવીએ એટલે તમે જોશો સરસ મજાની છત્રી. જો આ બધું ઘણા નાના મોટા બાબલા છે તે આપણે નિહાળવાના છે મિત્રો. તમે જો આ બધું, જો આ બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે બાબલા હારે. તમે નિહાળી શકો છો મિત્રો. જો તમે જો આપણી સાથે છે ડોરેમોન. હમણાં ગેજેટ કાઢશે. બીજું કે કોક ખોરે કોક લઈ ગયું લાગે છે. બીજું કોક આનું લઈ ગયું ડોરેમોનનું. હમ અમે આવી ગયા છીએ ભાણજી દાદા સાથે તરણેતરના મેળામાં. કા દાદા?
હા મારા કલેજા કેમ છે?
હા
કાળનો જુવાળા અને વિઘ્નો મહાસાગર એ બધાનો મેં નાશ કરી નાખ્યો, પરંતુ તે ના મળ્યું કે મારા જીવનનું આવશ્યક અંગ હતું.
હા,
અને એક ભાઈએ તેવી ખાધા હતા, પણ એ બપોરે ખાઈને આવ્યા ને એમાં બાપાને ટક્કર લઈ ન હોય.
તે એમ હતું ને તો.
ને સત્યાવી લાડવા પોર ખાધા હતા આઠ ટાઈમે, મને ખબર, અમે હારે હતા.
વાહ દાદા વાહ.
અને આપણે દસ લાડવા પૂરું થઈ ગયું હતું મારે.
તો ભાઈ
એ એમ
હા, અને હું પણ બપોરે ખાઈને આવ્યો, ગગજીભાઈ બે દી હડતાલ રાખી દે ખાવામાં.
તો જો આ રીતની અત્યારે છે ને લાડવાની સ્પર્ધા છે ને તરણેતરના મેળામાં યોજાવાની છે ને. દાદા દાદા તમારું નામ હું?
ખબર પડી જાય કે મેળો આવે એટલે નોર્મલ ખાવાનું.
તમારું નામ?
હે
માવજી દાદા છે ભાઈ. અત્યાર લગીનમાં છે ને તરણેતરના મેળામાં રેકોર્ડ બનાવી રાખ્યો અગિયાર વર્ષ લગીનનો. તો હવે આ વખતે આપણે જોવાનું છે કે રેકોર્ડ તૂટે છે કે થાય?
હા હે દાદા, કેમ થાય?
તૂટશે તો હા ભાઈ એમ કે તૂટશે.
હે દાદા, રેકોર્ડ રાખવાનો છો આપણે? હા ભાઈ,
અરે અગિયાર વર્ષથી રેકોર્ડ હાજી રાખ્યો, થોડા બારમાં વાયર તૂટવા દે.
એ કહેવત સાંભળી ગૌ.
મિત્રો, તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.